ઓળખી લે તો પછી કદી પાપ લાગશે નહીં. તો પોતે કોણ છું? તો કે હું તો અર્જુન છું, કુંતાનો પુત્ર છું. તો કે ના, જ્યાં સુધી તું આ મને મારા ફઈનો છોકરો કૃષ્ણ એમ માનીશ અને તું મામાનો છોકરો કઈ અર્જુન છું એમ માનીશ, તો આ દેહ દ્રષ્ટિ છે. જ્યાં સુધી દેહ દ્રષ્ટિ છે ત્યાં સુધી કરેલો તમામ કાર્યો તમને બંધન છે છે ને છે.
છે.
અને સારો કરેલો કાર્યો હશે તો તમને પુણ્ય ઉદયમાં આવશે, પણ પુણ્ય ભોગવવા ફરી જન્મવું પડશે પડશે ને પડશે.
પડશે.
અને પાપના કર્મનો ઉદય આવશે તો પાપ પણ ભોગવવું પડે, એના માટે પણ અવતાર લેવો પડશે. એક ક્ષણ પણ સંતોએ તો એટલા સુધી ઝીણવટપૂર્વક વાતો કરી છે કે એક ક્ષણ જો મનમાં તમે કુવિચાર દાખલ કર્યો અથવા કોઈ જીવને પરેશાન કરવાનો વિચાર કર્યો અથવા તો પરેશાન કરતો હોય એને અનુમોદન આપવાનો વિચાર કર્યો, તો પણ તમારા અવતાર લેવો પડશે, પડશે ને પડશે.
પડશે.
ચોરાશી લાખ યોનિઓ કઈ એમને એમ બની નથી, એ તો માણસોએ અસંખ્ય પ્રયત્નો કરી કરીને બનાવી છે. હે, આવા પાંચ સાત ફૂટના માણસને આવો જ્ઞાનવાળો, આવો વાણીવાળો, આવો સમજણવાળો, આવો બુદ્ધિવાળો જીવ મકોડામાં ચોચડમાં એમ જાય. અમે બાપજીએ પ્રત્યક્ષ અમે દાખલો મૂકેલો, એ અમે આમ આ બાપજી બેઠેલા, જયશ્રી બાપજી બેઠેલા અને અમે સામે જ બેઠેલા, અને એક મકોડો, મકોડા ત્રણ ભાગ હોય ભાઈ, એક પાછળ જાડો ભાગ હોય, વચ્ચે કદાચ પગ જોઈન કરેલો ભાગ હોય ને એક માથાનો ત્રણ ભાગ હોય. એમાં પાછલો ભાગ ગરી ગયેલો, મકોડાનો પાછલો ભાગ ગરી ગયેલો. એ બાપજીને અમારે વચ્ચે વચ્ચે આમ ચાલે, પછી બાપજી દ્રષ્ટિ પડી, ભાઈ આ તમે જુઓ, આ જે મકોડો એકવીસ વખત ઇન્દ્ર થયો છે, કે કેટલું પુણ્ય કરીને આવેલો, એકવીસ વખત એ ઇન્દ્ર થયો. આવો મહાપુણ્યશાળી જીવ હતો તો એ કે આજે મકોડો થઈને ફરે છે, એને સત્પુરુષ મળ્યો નથી. હવે સત્પુરુષ મળ્યા પછી પણ જો સત્પુરુષના વચનો હોય, આપણે ભેદ રાખીએ કે ભાઈ થોડાક સંસારીઓના વચનો અને થોડાક સત્પુરુષના વચનો, બાયણે કહેવા માટે સત્પુરુષનો અને મય રાખવા માટે વ્યવહારિયાનો, આમ બે આ એ વાત કરી છે કે સખી રે સતની વાટલીઓ ઘણી ચોકડી, જેમાં કદી બે સમાય નહીં. તો આપણે બહાર વ્યવહાર સંસાર હોય તો ભલે હોય, એટલે.